વડોદરામાં મોડી રાત્રે કારેલીબાગ સ્થિત આમ્રપાલી સ્થિત એક હિટ અને રનની ઘટના બની છે. આ ભયંકર અકસ્માતમાં 3થી 4 લોકોને ગંભીર ઈજા પહોંચી છે. આ અકસ્માતમાં એક નાની બાળકીને પણ ગંભીર ઈજા પામી છે. અકસ્માત સર્જાતા રસ્તા પર મોટી સંખ્યામાં લોકો ટોળા ઉમટી પડ્યા હતા. અકસ્માત એટલો ગંભીર હતો કે કારની એરબેગ પણ ખુલી ગઈ હતી. અકસ્માતને અંજામ આપ્યા બાદ પણ યુવક એટલો નશામાં ચૂર હતો કે એ ભાન ભૂલીને બૂમો પાડવા લાગ્યો, જેનો વીડિયો સામે આવ્યો છે. વીડિયો જોતા સમજી શકાય છે આ ખાનદાની નબીરો કેટલા નશામાં હશે અને કયો નશો કર્યો હશે તે હવે પોલીસ તપાસનો વિષય બન્યો છે.
અકસ્માતનો બનાવ બન્યું છે. આમાં એક ફોક્સવેગન ફોર વ્હીલર ગાડી અને ત્રણ ટુ વ્હીલર્સનું એક એક્સિડન્ટનો કિસ્સો છે, જેમાં અત્યાર સુધી જે આપણા ઘટનાક્રમના ઇન્વેસ્ટિગેશનમાં આપણે જાણવા મળ્યું છે કે મોટરસાઇકલમાં, સ્કૂટરમાં અને એક ઈવી વ્હીકલમાં સવાર કુલ 8 વ્યક્તિઓને ઇન્જરી થયું છે. આમાંથી એક મહિલાનું મૃત્યુ થયું છે અને અન્ય જે 7 માણસો છે, આમાં ઝાયડસ, સુકન, દોશી અને એસએસજી હોસ્પિટલ ખાતે એડમિટ છે અને સારવાર હેઠળ છે. અને જે વ્યક્તિ વ્હીકલ ચલાવતો હતો, આ વ્યક્તિ ઓલરેડી આપણા પોલીસ કસ્ટડીમાં છે અને એમના સાથે બીજા એક વાહનના માલિકના પુત્ર પણ એમના સાથે હતા. તો એમના જે તે વખતે ક્રાઇમ સીનમાંથી નીકળી ગયો હતો, એમને પણ પોલીસે ટ્રેસ કરી છે. તો અત્યારે police forensic team, crime scene મેનેજર્સના team સ્થળ મુલાકાત લીધી છે અને સમગ્ર ઘટનાક્રમ અંગે ડિટેલ્ડ ફોરેન્સિક અને સાયન્ટિફિક ઇન્વેસ્ટિગેશન હાથ ધરવામાં આવે.
મળવી જોઈએ.
પાસે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં અમને જાગૃત મીડિયાના માધ્યમથી એવા સમાચાર મળ્યા કે એક કાર ચાલક એક પછી એક એવી શૃંખલાબદ્ધ રીતે અકસ્માત સર્જી અને પોતે નુકસાન પહોંચાડ્યું છે. ઈજા ખૂબ જ ગંભીર પ્રકારની વાહન ચાલકોને થઈ છે અને એકાદ વાહન ચાલકનું તો મૃત્યુની પણ પુષ્ટિ અમને મળી રહી છે. ત્યારે અહીંથી અમે હોસ્પિટલ જશું, પરંતુ પોલીસ અધિકારીશ્રીઓ સાથે પણ ચર્ચા કરી કારેલીબાગમાં કાર ચાલકને અટક કરવામાં આવી છે અને એમનું સમયસર સેમ્પલિંગ થાય. જો આ ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કેસ હોય તો કોઈ પણ કાયદાની જોગવાઈને બચવાનો કોઈ મોકો ના આપે અને એક દાખલારૂપ સજા થાય એ બાબતે અમે સૌ સાથે મળી અને રજૂઆત કરી.
કઈ હોસ્પિટલમાં લઈ ગયા?
55360.